Surat મહાનગરપાલિકાના 200 કરોડના બોન્ડ બહાર પાડવાના ભાજપ શાસકોની દરખાસ્તને લઈ વિપક્ષી નેતા આક્ષેપ કરતા ભાજપ શાસકોએ પોતાની નિષ્ફળતા છતી કરી છે.
Surat મહાનગરપાલિકા દ્વારા સામાન્ય સભાને પાઠવવામાં આવેલા પત્રમાં 200 કરોડ રૂપિયાના બોન્ડ બહાર પાડવા અંગે મંજૂરી મંગાવવામાં આવી છે. વિવિધ પ્રોજેક્ટ હાથ ધરવા માટે નાણાંની જરૂરિયાત ઊભી થતાં આ બોન્ડ બહાર પાડવા માટેની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે, જે સ્થાયી સમિતિની મંજૂરી માટે મોકલવામાં આવી છે. દેશની અલગ અલગ મહાનગરપાલિકાઓમાં સૌથી મોટું 8,000 કરોડનું બજેટ ધરાવતી પાલિકાએ 200 કરોડના બોન્ડ બહાર પાડવા દરખાસ્ત મૂકતા વિપક્ષ વાંધો ઉઠાવ્યો છે. વિપક્ષ નેતા પાયલ સાકરીએ જણાવ્યું હતું કે હાલ જ થોડા સમય પહેલા શહેરની જનતા ઉપર વેરા વધારે કરી આર્થિક ભારણ નાખવામાં આવ્યું છે. 200 કરોડ રૂપિયાના બોન્ડ જ્યારે બહાર પાડવામાં આવશે તો તેની સામે જ જે સંસ્થા કે વ્યક્તિ તેનું વ્યાજ વસૂલ કરવાની છે, જે વ્યાજ ભાજપ શાસકો અથવા અધિકારીઓ નથી ભરવાના, પરંતુ છેવટે તેનું ભરણ શહેરની જનતા પર જ નાખવામાં આવવાનું છે. જે કોઈ પણ ખર્ચ અથવા વ્યાજ છે તે માત્ર જનતાએ જ ભરવાનું રહેશે.
ગઈકાલે સ્થાયી સમિતિની અંદર વધારાના કામ તરીકેની એક દરખાસ્ત આવી અને દરખાસ્ત એવી હતી કે ગ્રીન બોન્ડ બહાર પાડવાની જે વાત છે, જે દરખાસ્ત છે એ લાવવામાં આવી. શા માટે વધારાના કામમાં લાવવામાં આવી? અને ભારતીય જનતા પાર્ટીના શાસકો આ બોન્ડ 200 કરોડના બોન્ડ બહાર પાડીને પોતે વાહવાહી લૂંટવાના પ્રયાસ કરી રહ્યા છે અને પોતે ગર્વ અનુભવે છે કે ભાઈ, અમે અમારી ક્રેડિટ બચાવવા માટે, અમે ક્રેડિટ બનાવવા માટે અમે 200 કરોડના બોન્ડ બહાર પાડ્યા છે ને એમાંથી અમે 6 જેટલા પ્રોજેક્ટો અમે કરીશું. તો બોન્ડ શા માટે બહાર પાડવા પડે? કેમ બોન્ડ બહાર પાડીને આપણે પૈસા ભેગા કરીને કોઈ પ્રોજેક્ટ બનાવવા પડે? જે આર્થિક સક્ષમ ગણાતી સુરત મહાનગરપાલિકા આજે આર્થિક સક્ષમ નથી, એકદમ સીધે સીધું ચોખ્ખે ચોખ્ખું સાબિત થાય છે. બહારથી પૈસા ઉઘરાવીને તમારે પ્રોજેક્ટો કરવા પડે એનો મતલબ એવો કે સુરત મહાનગરપાલિકાની તિજોરીનું એકદમ તળિયું આવી ગયું છે. સુરત મહાનગરપાલિકા પાસે આવો પૈસા નથી બચ્યા. જ્યારે સુરત શહેરની જનતા કરોડો રૂપિયાનો ટેક્સ, પોતે વેરો સુરત મહાનગરપાલિકાને આપે છે, વેરાના સ્વરૂપે પૈસા આપે છે કે સુરત મહાનગરપાલિકાનું સંચાલન વ્યવસ્થિત કરીને અને યોગ્ય પ્રોજેક્ટો, યોગ્ય વિકાસના કામો અને પ્રાથમિક સુવિધાના કામો કરી શકે. પરંતુ એકદમ નિષ્ફળ નીવડેલા ભારતીય જનતા પાર્ટીના શાસકો એ પોતાનું મેનેજમેન્ટ નથી કરી શક્યા, સુરત મહાનગરપાલિકાના કાર્યોનું અને એમના પૈસાનું વહીવટનું મેનેજમેન્ટ નથી કરી શક્યા. એના કારણે આજે 200 કરોડના બોન્ડ બહાર પાડવાની ફરજ આવી પડી છે. અને 6 પ્રોજેક્ટ માટે શા માટે આપણે 200 કરોડના બોન્ડ બહાર પાડવા પડે? આજે સીધી વાત હું કરું કે ભાઈ, આજે આપણું ઘર હોય, 5,000 રૂપિયાની આપણી ઇન્કમ હોય તો આપણે 4,000 રૂપિયાનો જ ખર્ચો કરીએ. શા માટે 6,000નો ખર્ચો કરીએ? અને ક્યારેક એવી પરિસ્થિતિઓ આવે કે આપણે 4,000ની ઇન્કમ થાય છે તો આપણે ખર્ચમાં કાપ મૂકશું, નહીં કે આપણે ખર્ચામાં વધારો કરીશું. જ્યારે સુરત મહાનગરપાલિકામાં એવી સિસ્ટમ છે કે 8,000 કરોડ રૂપિયાનું બજેટ ધરાવતી આ સુરત મહાનગરપાલિકા અને નિષ્ફળ શાસકો જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવી નથી શકતા, વાહવાહી લૂંટવા માટે તો ડબલ એન્જિન ને ટ્રિપલ એન્જિનની સરકારની વાહવાહી લૂંટતા હોય છે, પરંતુ પોતાની જ સરકારમાંથી, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી સુરત મહાનગરપાલિકાના વિકાસ માટે વિકાસ પ્રોજેક્ટો માટે પૈસા લાવી નથી શકતા, એના માટે એમને બોન્ડ બહાર પાડવા પડે છે. અને આજે હું આ વિડીયોના માધ્યમથી surat શહેરની જનતાને હું આ નિષ્ફળ શાસકો જે વહીવટ કરી રહ્યા છે, જે આપણા બધાના રૂપિયા કઈ રીતના વેડફી રહ્યા છે, એ આ બોન્ડ બહાર પાડીને દર્શાવે છે. surat મહાનગરપાલિકા એક સમયે આર્થિક અને સક્ષમ પાલિકા કહેવાતી હતી કે જ્યારે surat મહાનગરપાલિકા પાસે એમની સેવિંગ પડી રહેતી હતી, જ્યારે આજની તારીખમાં surat મહાનગરપાલિકાનું જે તળિયું આવી ગયું છે, તેજોરીનું તળિયું આવી ગયું છે, એ કોના કારણે? તો આ જે વહીવટી તંત્રની નાકામયાબી છે, વહીવટી તંત્રને વહીવટ કરતા નથી આવડતું, અને બીજું કે શાસકોને પણ યોગ્ય કુશળતા ભર્યો જે વહીવટ કરવો જોઈએ વહીવટ કરતા નથી આવડતું. આજે આપણને આજે બોન્ડ બહાર પાડશે, બોન્ડ બહાર પાડ્યા પછી જે લોકો બોન્ડ લેશે ખુદ વ્યાજ વસૂલશે, તો આ ભારણ છેલ્લે surat મહાનગરપાલિકાની જનતા ઉપર આવશે. એ જે વ્યાજનું ભારણ છે છેલ્લે સુરતની જનતા ઉપર આ ભારણ આવે, એના માટે આજે વિપક્ષ તરીકેની અમારી જવાબદારી છે કે આ ભારણ ક્યારેય surat શહેરની જનતા પર ના આવવું જોઈએ. જો આપણા બજેટની અંદર અને આપણી તેજોરીનું જો તળિયું આવતું હોય ને, તો જે શાસકો દ્વારા જે તાઇફાઓ કરવામાં આવે છે, ખાતમુહૂર્ત પાછળ કરોડોના ખર્ચા કરવામાં આવે છે, જાહેરાતો પાછળ કરોડોના ખર્ચા કરવામાં આવે છે, તો આ બધી જગ્યાઓ પર કાપ મૂકવો જોઈએ અને surat શહેરની જનતા માટે જે વિકાસના કામો કરવાના છે ને પ્રાથમિક સુવિધાના જે કામો કરવા છે એ કામો કરવા જોઈએ. જય hind, જય ભારત.
ભાજપા શાસકોના વહીવટીમાં કોઈ પણ પ્રકારની કુશળતા નથી. એક તરફ surat મહાનગરપાલિકા 8,000 કરોડનું બજેટ ધરાવે છે અને બીજા તરફ 200 કરોડના બોન્ડ બહાર પાડવાની વાત કરે છે. તે વાતમાં વિપક્ષ કોઈ પણ રીતે સહમત નથી. પ્રોજેક્ટ પૂરા કરવામાં અણઆવડત ધરાવતા ભાજપા શાસકો સરકારમાંથી ગ્રાન્ટ લાવવામાં પણ સફળ રહ્યા હોત તો આ રીતે બોન્ડ બહાર પાડવાની નોબત નહીં આવી શકે. Bureau report, Hind TV news, Surat.